જય ભોળાનાથ મિત્રો. જો આપણે હવે મરસા લઈ જઈએ છીએ ઘરે. આ પંચોતેર ટકા સુકાઈ ગયા છે, એટલે હજી આને આમ દબે ત્યાં સુધી કાંઈ થાય નહીં. એટલે આપણે અત્યારથી જ ઘરે લઈ જઈ, ઘરે લઈ જઈને પછી આ હમા થઈ જાય, આ બધું વીક હોય વીણાઈ જાય, પછી ધાબા ઉપર સૂકવી દઈ. બે ત્રણ દિવસ રાખવીને એટલે પાવડર થાય એવા થઈ જાય, ત્યાં સાફે થઈ જાય અને પાવડર થઈ જાય. તો આ રીતે હારિયું મેક્યું છે. પછી હવે એની ઉપર આ બોરા બાંધી બાંધીને મેકી દેવાના, કારણ કે જે જે વકલ છે ને એ અલગ અલગ મેકેલી છે. દાખલા તરીકે આ સાનિયા છે તો એ બોરામાં ભરેલું છે, રેવા છે તો એ ડાગલામાં ભરેલું છે, ને હાઈક્રોસ છે તો એ કપડાની ભારીઓ બનાવેલું છે. એટલે જેથી કરીને આપણે ઘરે લઈ જઈએ એટલે અલગ અલગ જ પડી જાય ત્રણેય વસ્તુ. અને આ છેલ્લું છે ગરુડા, પણ ગરુડામાં ભેજ એ વધારે છે. એટલે ગરુડા એક બે દિવસ લેટ સુકાય, બધાની પહેલાં સાનિયા સુકાઈ જાય, સાનિયા પછી રેવા, રેવા પછી હાઈક્રોસ. એમ હહોની કંપનીની નોખી નોખી વેરાયટીમાં જે મરસામાં દળ ઓછો છે એ બધાની પહેલાં સુકાય, એ દળ ઓછો હોય તો સુકાય. આની અંદર આની અંદર અંદર બધું બીનું પ્રમાણ વધારે આવે અને એનો માર્કેટમાં ભાવે ઓછો હોય. આના ચોવીસો પચીસો હોય તો રેવાના પાંત્રીસો તો હોય, સાડત્રીસો હોય. એમ હાઈ હાઈક્રોસ છે એ લંડન કંપનીનું આવે છે, એ એ રેવાની ઘણી ખરી હારોહાર જ ભાવ રહે છે. એનું મરસું વ્યવસ્થિત અને આમ દળવાળું આવે, વજનવાળું. આ બધી વેરાયટીમાં સુકાય પછી વજન ઓછું આવે, રેવાનો વજન વધારે આવે. સાનિયા અને ગરુડાનો વજન ઓછો આવે પાકે પછી. અને લીલા જેને વેચવા આવે ને સાનિયા નંબર વન આવે, કારણ કે એની હારે એક કોઈ ઉત્પાદનમાં ન આવે. તો આપણે નવા પેકિંગ બનાવવાનું ચાલુ થઈ ગયું છે, બે કિલો અને એક કિલોમાં. તો આ રીતે પેકિંગ થાય છે.
બે કિલાના કિલાના.
હમ
તાજે તાજે રોજે રોજનું દળાતો જાય, દળાવી પેકિંગ તરત.
જો આ રીતે કિલો અને બે કિલો. કલર જુઓ એનો, મસ્ત છે. જો મરસા બહાર સુકાય છે, ભેજ પૂરો વયો જાય પછી.
સુકાઈ જાય, દળતા જાય કા.
હમ એ થોડુંક આમ વહેલું છે, પણ આમ પેલા મરસા ઉતર્યા હતા એમાં ભેજ વયો ગયો છે તો દળાઈ ગયું. આપણે આ શું છે, જાતે જાતે પેકિંગ કરવી ને, જાતે જાતે પાવડર બનાવી, જાતે જાતે સાફ કરવી, બધું ઘરમેળા કરવી, એટલે થોડુંક બેનિફિટ વધારે મળે ને. આ મરચાના પાંત્રીસો રૂપિયા રહેવા જાય છે અત્યારે, તો આપણે પાવડર કરાવી તો છ સાત હજાર રૂપિયા આવે, કારણ કે ત્રણસો આજુબાજુ કિલોનું આનું વેચાણ થાય. આપણે તો શું મહેનત શરૂ રાખવી. કિલો થઈ ગયા. આવી આવો પાવડર થાય છે મસ્તીનો.
શાક થાય બહુ સરસ.
હમ ગેરંટીથી વેચવાનું, એટલે આપણે કાંઈ ભેળસેળ કરવી ન હોય ને, શું બાર મહિના રહે એવું બનાવીને જ વેચવાનું.
પેકિંગ આમનું મેકજો બાર મહિના એટલે કાંઈ ન થાય.